તો મમ્મા, હું જાઉં છું ચશ્મા લેવા. કાલ બનાવડાવવા નહીં ખાતા નહીં. ઓકે, કઈ લેવાનું?
ના કાંઈ નથી.
હા, તો હું જાઉં છું. પા ચશ્મા લેવા જાઉં છું.
હાઈકોર્ટમાં તેની જામીન અરજી છે તે મૂકવામાં આવી.
ઓકે, તો આપણે પહોંચી ગયા છીએ. હવે લઈ લે ફટાફટ. ઓકે ઓકે, તો આપણા નવા ચશ્મા આવી ગયા. મારું ફેસ જ નથી દેખાતું. બરોબર, કેવા લાગે છે ચશ્મા?
ભરતભાઈ ભાદાભાઈ સોલંકી એના નામ.
હા, બરોબર એ જ. આવજો. હા, આપકે ચરણોં में મેરા ચશ્મા નમન.
વાહ, બહુ મસ્ત વિશુ.
પણ જોવો તો ખરા, હું બોક્સ જોઈને કેવું છો વાવ.
ના, જોઈને જ ખબર પડી. વાહ, મસ્ત બ્લુ કલર દેખાય છે વિશુ, દેખાય છે.
હમ કાચમાં ને કાચમાં ને
ફ્રેમ બહુ મસ્ત છે. હા, ફ્રેમ મસ્ત છે. મને કેવું લાગે છે,
ટ્રાય કરો તો એક નંબર લાગે છે.
ઝાકું ઝાકું દેખાય છે વિશુ, બહુ ઝાકું દેખાય છે.
દાદીમાં લાગો છો, આમ ફરો ને તો.
હે, તો દાદીમાં જ છું ને, આપણે બે દીકરા નથી સાગર સુનિલ. તો અત્યારે સાડા બાર થઈ ગયા છે અને વિશુ ક્યારનો તેડવા ગયો છે અને વરસાદ બહુ અંધરાધાર ચાલુ છે અને રૂકવાનું નામ જ નથી લેતો. અને એવા વરસાદનો વિશુ ગુડુન તેડવા ગયો છે. અહીં મારા કપડાં સુકવવાના બાકી છે. જો તમે આ વરસાદ, હા હા, ગાયો અમારે અહીંયા આજુબાજુ બધે ઊભી રહી ગઈ. પવનને હારો હાર વરસાદ બે એટલો ફૂલ વરસાદ છે અને વિશ્વની વાટ જોઉં છું હું. હવે આવે ત્યારે હાચા. ગાડીનો અવાજ તો ક્યાંકથી આવે છે. વરસાદ વધવામાં જ છે આ જો ફૂલ. હવે તો વરસાદ રૂકી ગયો, ક્યારની વાત છે. ઘણો આ આવ્યો સા ગાયો પણ હક નથી લેતી. જો વચ્ચે ગલ્લો જો આગળ બેઠો એ
ક્યાંથી અંદર
સીધી ભાવે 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 શું વિશુ અંદર જ લઈ લે છે બેટા. ચાલો ચાલો, વરસાદે બે ભાઈઓ આવી ગયા. શું ક્યારની વાટ જોતી હતી.
આવી ગયા.
વરસાદ તો ઘણો રૂકી ગયો બેટા, ક્યારની મને ચિંતા થતી હતી.
એ ઓલો કાવેરિયાનો ગેટ છે ને, ત્યાં હે ને અહીંયા લગીનું પાણી હતું, તો ઓલું સાયલેન્સર હોય ને એની અંદર પાણી વહી ગયું, હાલતી નહોતી, લીવર જ નહોતું હાલતું.
એમાં એવું હોય તો ગાડી વિશુ અને
પછી લીવર જ નહોતું હાલતું. પછી એને દોરી લીધી થોડી, પછી હું થોડોક રાઉન્ડમાં આવી ગયો ને અંદર, તો પછી લીવર દીધું ને એટલે થોડુંક પાણી નીકળી ગયું.
આનું આમે છે ને વિશુ, એવું કઈ હોય ને તો ગાડી કા મૂકી દેવાય બેટા.
એવું હોય તો પાણી ફાસ્ટ ગાડી કાઢી લેવાય.
ત્યાં તમે ધીમે આપ પાંચ હોય ને એટલે પાણી અંદર ઘરે જ ધક્કો મારી દે.
એ પહેલેથી ગાડી જ બહાર મૂકી ના અવાય. આ સસમા આખા પાણી પાણી, તને દેખાતું તું એલા?
એટલે હા, હજી દેખાય છે.
આમ જો, હા ઝાખા ચશ્મા જેવા ઇમ્પોર્ટન્ટ છે. ગલું પલ્લો તો નથી ને ગલું? હે મારો ગલ્લું તો જો. આ રોડ ઉપર જોઈ શકો છો, થોડો થોડો રૂકી ગયો છે. અને અમે મમ્મી દીકરો થોડી ખરીદી કરવી છે તો જઈએ છીએ. ગિરનાર જોઈ શકો છો, ગિરનાર ઉપર તો વરસાદ હજી ચાલુ જ લાગે છે.
આમ દેખાતોય નથી.
ગિરનાર નથી દેખાતો અને બધા વાદળા ગિરનાર ઉપર ઢકાઈ ગયો છે. અને રોડ આ બધો આખો ધોવાઈ ગયો, એવો વરસાદ હતો. આખરી કરણને તેડવા ગયો ને વિશુ ત્યારે બહુ વંદરાધાર વરસાદ હતો. ત્યારે અમે થોડી ખરીદી કરવી છે તો આ વરસાદ જોઈ શકો છો, આવો બધો પૂર આવી ગયો છે અમારે.
ચારે બાજુ
હા, અને આ ચારેય બાજુ લીલું છે અને અત્યારે તો વરસાદ રૂકી ગયો છે, જોઈ શકો છો તમે. એક ગિરનારમાં તો વરસાદ હશે જ, એટલે ત્યાંથી આ બધું પાણી ધોધમાર આવે છે અત્યારે. અને વિશુને વરસાદમાં પલળવું બહુ જ ગમે છે, કા વિશુ કે નહીં?
મારે જવું છે.
એટલે જોઈ શકો છો તમે, અહીંથી પાણી સીધું અમારા ઘર બાજુ, જૂના ઘર છે ને ઓલી સાઈડ, ત્યાં જ સીધું જાય છે. અને હાલ બીજા પુલેથી જોઈએ આપણે તો આ જોઈ શકો છો તમે, આ પાણી જાય જો, આ સીધું અમારું જૂનું ઘર છે ને ત્યાં આ બધું પાણી જાય છે. પાણી તું જો તો ખરા, ત્યાંથી ઉતરી જાય હેઠો અને તું જો પેલા છે ને. હા, ચાલુ વરસાદે જ્યારે વિસુ તું તેડવા ગયો ને ગલુને, તો ત્યાર પેલા તમે આવ્યા હશો તો કેટલું હશે કા વિસુ?
કહું તો શું, પથરા લગે હતો આ.
ઓલું મકાન પડી ગયું લાગે છે, પાણી પાડી નાખવાનું
નહીં, એ તો પાડવાનું કામ હાલે છે ત્યાં.
આથી ડબલ. અત્યારે તો ઘણું કલાક કેટલી થઈ ગયા, અત્યારે ત્રણ વાગ્યા. અને અત્યારે અમે બધી વસ્તુ લેવા આવ્યા, કીધું પેલા કાળવામાં પાણી આવ્યું કે નહીં જોઈ લઈએ. એટલે અત્યારે અમે મમ્મી દીકરો બે આવ્યા છે ને જોતા જઈએ. પણ જ્યારે સાડા બારે આ જોયું હોત ને તો બહુ આખું ભરાઈ ગયું હતું પાણી. કાવી શું
હા હા, પથરા ટકાવ.
હે પથ્થર પથ્થર રહ્યા ત્યાં સુધી પાણી હતું.
હા, ઓલા પથરા.
અને આમ જો વિશુ, હે ઓલું ગિરનારમાંથી પાણીનો ધોધ પાણી પડે છે ઈ
યસ, આઈ નો.
જો ઓલું ગિરનારમાંથી.
મને યાર જવાનું મન થઈ જાય, તમે એમ કયો મને યાર. બા ઉપર.
અને વાદળા વાદળા થઈ ગયા છે, વરસાદ વરસવાન વરસે જ છે એ બધું વરસાદ.
હમ
સારું હાલો, હવે વરસાદ આવ્યા પેલા બધી વસ્તુ લઈ આવીએ.
હા, હમ હાલો.
તો વિશુ ગાડી અહીંયા ઊભી રાખી દે અને બકાલું લઈ લઈ, અને બીજું કાંઈ લેવું નથી. હવે વરસાદનો કાંઈ વીડિયો ઉતરશે નહીં અને આટલું બકાલું લઈને વયા જાય. ઘેરે પૂગી ગયા છીએ.
ઠેઠથી વિશાલ ટાવર આમ જાવ તો વિશાલ ટાવર દેખાય, અહીંથી નહીં દેખાય, જ્યાં જાઉં ત્યાં. આવી.
કપડાં ધોઈને સુકાવી દીધા છે. હવે મમ્મી શું કહેવાય?
કપડાં તો સવારમાં વહેલા ધોઈ નાખ્યા હતા અને પછી છે ને હું ને ભાઈ આગળ બધી વસ્તુ લેવા ગયા ને સાડા ત્રણે, તો આવ્યા ને તો આખા ભીના થઈ ગયા. અને આ કપડાં તો હુકવાના, તો મેં કીધું થોડા થોડા હવા ફરતા થઈ જાય ને પછી દોરી નાખે, તો પછી આ દોરીમાં નાખ્યા, બે દોરી આખી ભરાણી. હવે નાઈ નાખી, આખું આ ભીનું કસકસું માથું છે.
હમ.